વિકુક્ષી, નિમિ વગેરે 100 પુત્રો થયા. ઈક્ષ્વાકુનો વિકુક્ષી થયો, વિકુક્ષીનો પુરંજય થયો. અને દેવો અને દાનવોનો જ્યારે સંગ્રામ થયો હતો ત્યારે દેવોએ આ પુરંજનની સહાયતા માગી હતી. ત્યારે પુરંજને દેવોને કહ્યું કે જો રાજા ઇન્દ્ર મારું વાહન બને તો હું યુદ્ધ કરું. તેથી ઇન્દ્ર મોટો બળદ બની ગયા. એ બળદ ઉપર સવાર થઈ એની કુકુદ્ધ એટલે ખાંધ ઉપર બેસીને પુરંજય યુદ્ધ કરવા લાગ્યા. તેથી તેઓ ઇન્દ્રવાહ નામે ઓળખાયા, કુકુસ્થ નામે ઓળખાયા છે. અને આ કુકુસ્થના વંશમાં શ્રી રામનો જન્મ થયો. એટલે શ્રી રામ ભગવાનનું એક નામ કાકુસ્થ એવું પણ છે. કાકુસ્થમ કરુણારણવમ ગુણનિધિ વિપ્રપ્રિયમ ધાર્મિકમ. આ પુરંજયના વંશમાં યુવનાશ્વ થયા. આ યુવનાશ્વને કોઈ સંતાન નહોતું. તેમને 100 પત્નીઓ હતી. આ 100 પત્નીઓ સાથે તેઓ વનમાં ગયા અને ઋષિઓ દ્વારા રાજાએ પુત્ર પ્રાપ્તિ માટે ઇન્દ્રદેવનો યજ્ઞ કરાવ્યો. હવે એ દરમિયાન એક દિવસ રાજાને રાત્રિના સમયે ખૂબ તરસ લાગી. ચારે બાજુ પાણી માટે જોયું, યજ્ઞશાળામાં ગયા, જોયું તો ઋષિઓ સૂઈ ગયેલા છે. રાજાએ ત્યાં જળનો કળશ જોયો. હવે ઋષિઓએ રાજાની પત્ની માટે પુત્ર પ્રાપ્તિ થાય એ માટે અભિમંત્રિત કરેલું એ જળ એ કળશમાં હતું. રાજાએ કળશ લીધો અને પાણી પી ગયા. એથી એમને ગર્ભ રહ્યો. ઋષિઓએ એમની જમણી કુખ ચીરી અને બાળકનો પ્રસવ કરાવ્યો. એ બાળક જન્મીને બહુ રડતો હતો. ઋષિઓને ચિંતા થઈ કે આ બાળક દૂધ માટે રડે છે, તેથી તે કોનું દૂધ પીશે? ઇન્દ્રે કહ્યું કે માનધાતા તે મને ધાવશે. આથી એનું નામ માંધાતા પડ્યું. ઇન્દ્રે પોતાની તર્જની બાળકના મુખમાં મૂકી, બાળકને દૂધ પાયું. બ્રાહ્મણો અને દેવતાઓના આશીર્વાદથી યવનાશનું મૃત્યુ ન થયું, પણ ત્યારબાદ એ તપસ્યા કરવા વનમાં ગયા.
અને આ બાળક માંધાતા એ આગળ જતા ચક્રવર્તી રાજા થયો. આ માંધાતાને ત્રણ પુત્રો હતા, પુરુકુસ્થ, અમરીશ અને મુચકુંદ. અને 50 પુત્રીઓ થઈ. આ 50 પુત્રીઓને સૌભરી ઋષિને પરણાવી. આ સૌભરી ઋષિ મોટા તપસ્વી હતા. એકવાર યમુના કિનારે ગયા, તપ કરવા લાગ્યા. ત્યાં એમણે મત્સ્યરાજને પત્નીઓ સાથે ક્રીડા કરતા જોયા. એમને વિવાહ કરવાનું મન થયું. માંધાતા પાસે જઈ અને એક કન્યાની માગણી કરી. રાજાએ કહ્યું કે જો મારી કોઈ કન્યા સ્વયંવરમાં આપને પસંદ કરે તો આપ એને પત્ની તરીકે સ્વીકારો. સૌભરી સમજી ગયા કે મારા જેવા વૃદ્ધને રાજા કન્યા દેવા તૈયાર નથી. એથી એમણે પોતાની તપસ્યાના બળથી પોતાને એવા સુંદર બનાવી દીધા કે 50એ 50 કન્યાઓ સૌભરીને વર તરીકે પસંદ કરવા લાગી. એમની સાથે વિવાહ કર્યા. સૌભરીએ ગૃહસ્થી ભોગવી. પછી એમને સમજાયું કે સંસારમાં આવી અને મારા બ્રહ્મ તેજનું અધઃપતન થયું છે. છેવટે સંન્યાસ લઈ વનમાં ચાલ્યા ગયા. પત્નીઓ પણ એમની સાથે ગઈ. ત્યાં સૌભરીએ પરમાત્મામાં પોતાના મનને લીન કરી શરીરનો ત્યાગ કર્યો. પત્નીઓ પણ એની પાછળ સતી થઈ. આ માંધાતાના વંશમાં સત્યવ્રત રાજા થયો, જે ત્રિશંકુ તરીકે પણ ઓળખાતો હતો. આ સત્યવ્રત સદેહે સ્વર્ગમાં જવા માંગતો હતો. ગુરુ વશિષ્ઠને કહ્યું કે મને એવો યજ્ઞ કરાવો કે જેથી હું સદેહે સ્વર્ગમાં જઈ શકું. વશિષ્ઠ કહ્યું
રૂપિયા. હવે આપણી પોથી યાત્રા પણ ટૂંક સમયમાં, ટૂંક સમય એટલે 2-3 દિવસ પછી અહીંથી શરૂઆત થાય, તો એનો ચડાવો જે 11,000 રૂપિયા હતો તેમાં 4,000 રૂપિયાના વધારા સાથે 15,000 રૂપિયા ઠાકર ભરોસે, 15,000 રૂપિયા ઠાકર ભરોસે, 1000 રૂપિયાનો વધારો. તમને એમ થાય કે કોઈ કહેતું તો નથી, કેમ વધીએ જ જાય, પણ મારું કનેક્શન સામે છે રહોડા વિભાગમાં.
અને ભગવાનની દયાથી આંખો બહુ સારી છે, એ આંગળી ઊંચી કર્યા તો હું સમજી જાઉં મારે 1000 વધારવાના છે. 1000 રૂપિયાના વધારા સાથે 5100 રૂપિયા, 5100 રૂપિયા જિગ્નેશભાઈ લક્ષ્મીરામભાઈ દવે બારિયા પરિવાર. આજે 6 વાગે કૃષ્ણ ભગવાનનો ચડાવો 5100 રૂપિયા. હવે હજી એકવાર હું આવીશ, કથા વિરામ લે એ પહેલા, પણ અત્યારે આપણે આપી દેવાનો છે. રામ ભરોસાવાળા જો વિચાર હોય તો આંગળી ઊંચી કરજો. રામ ભરોસાવાળાને આગળ વધવું હોય તો આંગળી ઊંચી કરજો, નહીતર 5100 રૂપિયા આપી દેવાના થાય છે.
અને વિશ્વામિત્રના તપના પ્રભાવથી આ સત્યવ્રત શરીર સાથે સ્વર્ગમાં જવા લાગ્યો. આ બાજુ ઇન્દ્રને ખબર પડી કે સત્યવ્રત સ્વર્ગમાં આવે છે, તો દેવતાઓએ એને સ્વર્ગમાંથી ધક્કો માર્યો. સ્વર્ગમાં તેઓ પ્રવેશવા દેતા નથી, નીચે ધક્કો માર્યો અને સત્યવ્રત સ્વર્ગમાંથી નીચે પડવા લાગ્યો. ઊંધે માથે પટકાયો. વિશ્વામિત્રે પોતાના તપોબળથી આકાશમાં જ એમને સ્થિર કરી દીધા અને એ ત્રિશંકુ દશામાં હજી આકાશમાં લટકે છે. ત્રિશંકુ એટલે નહીં ઘરનો નહીં ઘાટનો, અધવચ્ચે રહેલો છે. આ ત્રિશંકુના પુત્ર હરિશ્ચંદ્ર થયા. હરિશ્ચંદ્રને સંતાન નહોતું, એટલે નારદજીએ કહ્યું કે તમે જો વરુણ દેવનો યજ્ઞ કરો તો તમને સંતાન થશે. અને હરિશ્ચંદ્રે કહ્યું કે જો મને સંતાન થશે તો એ મારું પહેલું સંતાન હું વરુણ દેવને યજ્ઞ બલિ તરીકે અર્પણ કરીશ. હરિશ્ચંદ્રને રોહિત નામે એક પુત્ર થયો અને પુત્રનો જન્મ થતા વરુણ દેવ તેને લેવા આવ્યા કે માનતા કરી છે, આ તારો પુત્ર મને આપી દે. હરિશ્ચંદ્ર કહે હજી તો જાત કર્મ સંસ્કાર નથી થયા, નામકરણ નથી થયું, 10 દિવસ પછી આપીશ. 10 દિવસ પછી પાછા વરુણ દેવ આવ્યા. હરિશ્ચંદ્ર કે હજી તો દાંત પણ નથી આવ્યા, પછી આપીશ. એમ કરી કરીને હરિશ્ચંદ્ર વાયદા કરવા લાગ્યો.
પુત્ર સ્નેહથી હરિશ્ચંદ્ર વારંવાર બહાના બતાવે છે. આવી રીતે 10 વર્ષ પસાર થયા. રોહિત સમજણો થયો. એણે જાણ્યું કે પિતા યજ્ઞમાં મારું બલિદાન આપી દેવા ઈચ્છે છે. એથી પોતાના પ્રાણ બચાવવા રોહિત ઘર છોડી વનમાં ચાલ્યો ગયો. અને આ સાંભળીને વરુણદેવ હરિશ્ચંદ્ર પાસે આવ્યા કહે છે કે તું કપટી છે, વારંવાર બહાના બતાવીને મને છેતરે છે. હું તને શાપ આપું છું, તને જળોધર નામનો રોગ થાય. આમ શાપ મળતા હરિશ્ચંદ્ર જળોધર રોગથી પીડાવા લાગ્યા. અને પિતાને આવો રોગ થયો છે એવું જાણી વનમાં રહેલો રોહિત નગર તરફ આવવા નીકળ્યો. રસ્તામાં ઇન્દ્ર વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા. એને રોક્યો અને કહે છે કે તારા પિતા તને યજ્ઞ બલિ બનાવશે, તને મારી નાખશે, માટે વનમાં પાછો જતો રહે. તે પાછો ચાલ્યો ગયો. આમ બીજા વર્ષે પાછો આવ્યો, ઇન્દ્રે પાછા મોકલી દીધા. આમ બીજા, ત્રીજા, ચોથા, પાંચમા વર્ષે પિતા પિતા પાસે જવાનો વિચાર કરે છે. દર વખતે ઇન્દ્ર બ્રાહ્મણના વેશે આવી એને રોકે છે. આમ 6 વર્ષ સુધી વનમાં રહ્યો. સાતમા વર્ષે જ્યારે તે નગર તરફ જવા લાગે છે, ઇન્દ્રે કહ્યું કે અહીંથી થોડે દૂર એક ગામ છે અને ત્યાં અજીર્ગત નામનો એક બ્રાહ્મણ રહે છે. તું એને 3 પુત્રો છે અને એમાંથી એક પુત્ર તું વેચાતો લઈ લે અને તારી બદલે એને યજ્ઞ પશુ બનાવ. અજીર્ગતને 3 પુત્ર છે, એમાં મોટો પિતાને પ્રિય છે, નાનો પુત્ર માતાને પ્રિય છે, એટલે એ આપવાની ના પાડે. હવે વચલો એક બચ્યો અને એનું નામ છે શુનઃશેપ. આ શુનઃશેપને યજ્ઞ બલિ તરીકે વેચાતો લીધો અને યજ્ઞમાં પશુ બલિ કરવામાં આવ્યો. અને વશિષ્ઠના કહેવાથી વશિષ્ઠે મંત્ર આપ્યો અને શુનઃશેપે વરુણદેવની સ્તુતિ કરી. વરુણદેવ પ્રસન્ન થયા અને શુનઃશેપને એ બલિ તરીકે યજ્ઞમાંથી મુક્ત કર્યો, જીવતદાન આપ્યું. ઇન્દ્રે પ્રસન્ન થઈને હરિશ્ચંદ્રને સોનાનો રથ આપ્યો. રાજાનું સત્ય વ્રત જોઈ વિશ્વાત્માએ તેમને આત્મજ્ઞાન આપ્યું હતું.
આ રોહિતના વંશમાં બાહુક થયા. શત્રુઓએ એનું રાજ્ય છીનવી લીધું. પત્ની સાથે વનમાં ગયા. વનમાં મૃત્યુ પામ્યો રાજા. મહર્ષિ ઔર્વને ખબર પડી કે આ રાણી ગર્ભવતી છે. એથી એમણે રાજાની પાછળ સતી થતા રોકી. પણ શૌચ્યને જ્યારે ખબર પડી ત્યારે ઈર્ષાવશ એ જમવાની સાથે રાણીને ઝેર આપ્યું, પણ રાણી ઉપર એ ઝેરનો કોઈ પ્રભાવ ન પડ્યો અને એ બાળક ઝેરની સાથે જન્મ્યું. એથી એનું નામ સગર પડ્યું. ગર એટલે ઝેર અને સ એટલે સાથે, ઝેરની સાથે જન્મ્યું એનું નામ પડ્યું સગર. આ સગર ચક્રવર્તી રાજા થયા. સગરને બે રાણીઓ છે, કેશિની અને સુમતિ. કેશિનીના પુત્ર અસમંજસ થયા. સુમતીએ એક તુંબડું જન્મ્યું, એમાંથી 60,000 પુત્રો થયા. અસમંજસના અંશુમાન થયા અને સગરે પછી અશ્વમેધ યજ્ઞ કર્યો. સગરના અશ્વમેધ યજ્ઞનો ઘોડો ઇન્દ્ર ચોરીને લઈ ગયો અને એ શોધવા એના 60,000 પુત્રો પૃથ્વી ઉપર વિચરણ કરવા લાગ્યા. આખી પૃથ્વીને ખોદી નાખી, એથી સાગર બન્યો. ઈશાન ખૂણામાં કપિલ મુનિના આશ્રમમાં તેઓ ત્યાં આવ્યા. કપિલ મુનિની પાસે ઘોડો જોયો. કપિલ મુનિ ધ્યાનમાં મગ્ન હતા. એ ઘોડો ઉભેલો જોઈને આ 60,000 પુત્રોને લાગ્યું કે આ મુનિએ જ ઘોડો ચોર્યો છે. સૌ મુનિને મારવા દોડ્યા અને મુનિએ જેવી દ્રષ્ટિ ખોલી એ 60,000 સગરના પુત્રો બળીને ભસ્મ થઈ ગયા. આ કપિલ મુનિ એ ક્રોધ નથી કર્યો, પણ એમના ભજનમાં ભંગ થયો છે, એની સાધનામાં ભંગ થયો છે. જો કોઈના તપમાં ભંગ કરવામાં આવે, સાધનામાં ભંગ કરવામાં આવે તો એની હાલત આવી થાય છે. સગરે અશ્વમેધ નો ઘોડો શોધવા અંશુમાનને મોકલ્યો. અંશુમાને જોયું કે કપિલ મુનિએ એના કાકાઓને બળીને ભસ્મ કર્યા છે. તેમણે કપિલ મુનિની સ્તુતિ કરીને કહ્યું કે કે આ ઘોડો મને આપો. કપિલ મુનિએ કહ્યું કે આ ઘોડો તારા પિતાનો યજ્ઞ પશુ છે, એને લઈ જા અને તારા કાકાઓનો ઉદ્ધાર કરવા માટે ગંગાનું અવતરણ આ પૃથ્વી ઉપર કરવું પડશે. સગર યજ્ઞ પૂર્ણ થયા પછી અંશુમાનને રાજ્ય સોંપી વનમાં ગયા, પરમ પદની પ્રાપ્ત કરી. અંશુમાને ગંગાજીના અવતરણ માટે ઘોર તપસ્યા કરી. તપ કરતા કરતા એનું મૃત્યુ થયું. ત્યારબાદ એના પુત્ર દિલીપે તપસ્યા કરી, એનું પણ મૃત્યુ થયું. પછી એના પુત્ર ભગીરથે તપ કર્યું. ખૂબ જ પ્રયત્ન કર્યા. તપ કરવાથી ગંગાજીએ દર્શન આપ્યું. ગંગાજીએ કહ્યું કે હે રાજન, હું પૃથ્વી ઉપર આવતા ડરું છું, કારણ કે હું પૃથ્વી ઉપર આવીશ તો પાપીઓ પણ મારામાં પાપ ધોશે અને એ પાપથી હું મુક્ત કઈ રીતે થઈશ? ભગીરથ કહે છે કે હે દેવી, સાધુઓ, સંતો, સિદ્ધ પુરુષો તમારામાં સ્નાન કરશે અને તમને પવિત્ર કરશે, તમારા પાપ ધોવાશે. ગંગા કહે છે કે હું પૃથ્વી ઉપર આવું ત્યારે મારા વેગને ઝીલનાર કોઈ જોઈશે, નહીતર હું પૃથ્વી ફાડીને રસાતળમાં ચાલી જઈશ. ભગીરથ કહે, તમારા વેગને ભગવાન શિવ ઝીલશે. આમ કહીને ભગીરથે તપ દ્વારા શંકર ભગવાનને પ્રસન્ન કર્યા. ભગવાનને કહે છે કે હે પ્રભુ, મારા પિતૃઓનો ઉદ્ધાર કરવા માટે ગંગાજી મારે પૃથ્વી પર લાવવા છે, કૃપા કરીને આપ ગંગાના વેગને ઝીલો. શિવજી કહે તથાસ્તુ. આમ કહી શિવે ગંગાજીને મસ્તક ઉપર ઝીલ્યા. આ બાજુ ગંગાજીને અભિમાન થયું કે આવડી એવી જટા અને હમણાં હું વેગથી જટામાં પ્રવેશ કરીશ તો આ શિવજીની જટા તો ઘડીકમાં હતી ન હતી થઈ જશે. શિવજી સમજી ગયા કે ગંગાને અભિમાન થયું છે અને જેવી ગંગાજી જટામાં આવ્યા, શિવજીએ જટાને બંધ કરી પેક કરી દીધી ચારે બાજુથી, ક્યાંય ટીપું પાણીનું બહાર ના જઈ શકે. અને ગંગાજી જટામાં ગુંગળાવા લાગ્યા. મનોમન મહાદેવજીને પ્રાર્થના કરે છે કે પ્રભુ, મને આમાંથી છોડો. અંતે શિવજીએ જટામાંથી ગંગાને મુક્ત કરી.
ગંગાજી ચાલે છે અને આગળ ભગીરથ છે. જહનુ ઋષિ ગંગાજીને અંજલિમાં લઈને પી ગયા. ભગીરથના કહેવાથી મુક્ત કર્યા. નાથી ગંગાનું એક નામ જહાનવી પણ છે. ભગીરથજી ગંગાજીને પોતાના કાકાઓની જ્યાં ભસ્મ પડી હતી ત્યાં લઈ ગયા. ગંગા સાગર સંગમ ઉપર જઈ અને ગંગાજીએ સગરના પુત્રોની ભસ્મને પોતાના જળમાં ડૂબાડી અને આ રીતે સગરના 60,000 પુત્રોનો ઉદ્ધાર થયો છે. સુખદેવજી મહારાજ પરીક્ષિતને સાવધાન કરતા કહે છે કે રાજન, આ સગરના વંશમાં અશ્મક થયો, એનો મૂલક થયો. પરશુરામ પૃથ્વીને ક્ષત્રિયહીન કરી રહ્યા હતા ત્યારે સ્ત્રીઓએ એને છુપાવી રાખ્યો હતો, એથી એનું નામ નારી કવચ પડ્યું અને એમના વંશમાં ચક્રવર્તી ખટવાંગ થયા. દેવતાઓની પ્રાર્થનાથી દાનવોની સામે લડવા માટે ખટવાંગ ગયેલા, એમણે દાનવોનો વધ કરેલો. પછી જ્યારે એમને દેવતાઓ પાસેથી જાણવા મળ્યું કે હવે એમનું આયુષ્ય કેવળ 2 ઘડી જ બાકી છે, એમણે તરત પોતાની રાજધાનીમાં જઈ ભગવાનમાં પોતાના મનને લગાડી દીધું અને પોતે મુક્ત થઈ ગયા છે. રઘુના અજ અને અજના પુત્ર મહારાજ દશરથ થયા. સરયુ નદીના તટે અયોધ્યા નગરી આવેલી છે. અયોધ્યા એટલે જ્યાં વેરભાવ નથી. સરયુ એ ભક્તિનું પ્રતીક છે. જ્યાં ભક્તિ હોય ત્યાં વેરભાવ ન હોય. ચક્રવર્તી રાજા દશરથ અયોધ્યામાં રાજ્ય કરે છે. કૌશલ્યા, સુમિત્રા અને કૈકેયી 3 રાણીઓ છે. એક બાર ભૂપતિ મન માહી, ભઈ જ્ઞાની મોહે સૂત નાહી. એક વાતનું દુઃખ છે, દશરથને કોઈ સંતાન નથી. વશિષ્ઠ પાસે દશરથજી ગયા અને નમ્રતાથી કહે છે કે ગુરુદેવ, મને સંતાન પ્રાપ્તિનો કોઈ ઉપાય બતાવો. વશિષ્ઠ માટે શૃંગી ઋષિને બોલાવી પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરવો પડશે. શૃંગી ઋષિને બોલાવી યજ્ઞ કામેષ્ટિ યજ્ઞ કર્યો. પ્રસન્ન થઈને સોનાના પાત્રમાં પાયસ એટલે ખીરનો પ્રસાદ એ વશિષ્ઠજીને આપ્યો.
વશિષ્ઠજી કહે છે કે કૌશલ્યા દશરથના ધર્મપત્ની છે, કૈકઈ અને સુમિત્રા ભોગ પત્ની છે. પ્રસાદ પર પહેલા કૌશલ્યાનો અધિકાર છે. વશિષ્ઠજીએ કૌશલ્યાને પહેલા પ્રસાદ આપ્યો, પછી દશરથજીના કહેવાથી કૈકઈ સુમિત્રાને પણ આપ્યો છે. રાજાએ પેલા પ્રસાદના બે ભાગ કર્યા, અડધો ભાગ કૌશલ્યાને આપ્યો, બાકીના અડધા ભાગમાંથી પણ બે ભાગ કર્યા, એક ભાગ સુમિત્રાને આપ્યો અને એક ભાગ કૈકઈને આપ્યો. કૈકઈના હાથમાં પ્રસાદનો પડ્યો છે અને વિચારે છે અને પોતાને અભિમાન છે રૂપ પોતાના રૂપનું કે મને પ્રસાદ પહેલા ન આપ્યો, પહેલા કૌશલ્યાને પ્રસાદ આપ્યો, મને છેલ્લે પ્રસાદ આપ્યો છે. આમ મનોમન ક્રોધ કરે છે. એટલામાં એક પક્ષી ઉડતું ઉડતું ત્યાં આવ્યું, કૈકઈના હાથમાંથી પ્રસાદનો પડિયો લઈ અને ઉડી ગયું. અને અંજન પર્વત ઉપર અંજની માતા એ પુત્ર પ્રાપ્ત થાય માટે પંચાક્ષર શિવ મંત્રનો જાપ કરે છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય,
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
રામેશ્વરાય શિવ રામેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
જટાધરાય શિવ જટાધરાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
વિશ્વેશ્વરાય શિવ વિશ્વેશ્વરાય, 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 હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ.